Hello everyone, welcome to the channel The U T C. The U T C ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોની અંદર આપણે જુનિયર નિરીક્ષકની એક્ઝામ પ્રિપેરેશન માટે સ્પેશિયલ હંડ્રેડ સ્ટુડન્ટ્સનું વોટ્સઅપ કે ટેલિગ્રામ ગ્રુપ બનાવવા જઈ રહ્યા છે. હવે હું આશા રાખું કે તમે જુનિયર નિરીક્ષકની પ્રિપેરેશન ખૂબ જ સારી રીતે અને સાચી દિશામાં કરી રહ્યા હોય. હવે આ સાચી દિશા એટલે શું અને વિડીયોમાં આપણે કયું મટીરિયલ તમને આપવા જઈ રહ્યા છે, તો તેના વિશે આપણે ચર્ચા કરવાના છે. તો વિડીયોને પૂરેપૂરો જોજો. હવે આપણે સૌ જાણીએ છીએ કે તેમ જુનિયર નિરીક્ષકની જે એક્ઝામ થવાની છે એના માટે ઘણા બધા કેન્ડિડેટે ફોર્મ ભરેલા છે અને કોમ્પિટિશન ટફ છે. અને આપણે એ પણ જાણીએ છીએ કે હજુ સુધી સિલેબસ આવ્યો નથી. હું તમને વાત કરું કે બે હજાર સોળ સત્તરમાં જે આ વેકેન્સી આવી હતી તો એના માટે પણ સિલેબસ જાહેર થયો ન હતો. હવે આપણે હમણાં સિલેબસની રાહ તો જોઈ રહ્યા છીએ કે પણ સિલેબસ આવશે કે નહીં તે ક્વેશ્ચન માર્ક છે, અને જો આવશે તો આપણે જોઈ લઈશું. ઓકે, હવે આની અંદર કમ્બાઇન્ડ કોર્સ છે, જેમ કે electrical engineering, mechanical engineering, electronics અને બીએસસી ફિઝિક્સ, આ ચાર એજ્યુકેશન્સ માંગેલા છે અને એના બેઝિસ પર ટેકનિકલ પેપર આવશે. નોન ટેકનિકલ તો તમે તૈયારી કરી જઈ હશો અને આપણે યુટ્યુબ પર પણ કરાવતા છે. ઓકે, હવે હું તમને જણાવીશ કે જે આ કમ્બાઇન્ડ કોર્સ છે એટલે કોઈપણ સ્ટુડન્ટ કે કોઈપણ કેન્ડિડેટ જે છે તે બધા જ કોર્સના બધા જ સબ્જેક્ટ વાંચી શકશે નહીં, because electrical એન્જિનિયરિંગના સ્ટુડન્ટને મિકેનિકલ, બીએસસી ફિઝિક્સ કે ઇલેક્ટ્રોનિક્સ વાંચવામાં તકલીફ પડે અથવા તો એને કોઈ સોર્સ નહીં મળે, બરાબર? આના લીધે શું થશે કે કોઈપણ સ્ટુડન્ટ કે કેન્ડિડેટ જે છે ફોર્મ ભરેલ છે, બરાબર, તે પૂરેપૂરો સિલેબસ કવર કરી શકશે નહીં. એટલે આપણે સ્માર્ટ વેથી અને સાચી દિશામાં પ્રિપેરેશન કરવાની છે અને એટલા માટે જ હું આ વિડીયો બનાવું છું. તો વિડીયોમાં હું તમને જણાવીશ કે જે આ કોમ્પિટિશન થવાની છે કે તેની અંદર સ્માર્ટ વેથી જો આપણે પ્રિપેરેશન નહીં કરીશું તો ઘણી તકલીફ પડશે, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓના મેસેજ આવે છે કે શું સિલેબસ છે, ક્યારે એક્ઝામ આવશે, એ બધી જ સેકન્ડરી વસ્તુ છે, પણ આપણે પ્રિપેર કેટલા છે, આપણી તૈયારી યોગ્ય દિશામાં છે કે નહીં, બરાબર છે? હવે કમ્બાઇન કોર્સ હોવાને લીધે આની અંદર કઈ વસ્તુ પર વધારે ફોકસ કરીશું, તો આ વિડીયોમાં આપણે એ જ મટીરિયલ આપીશું કે જે તમને ખૂબ જ ઉપયોગી નીવડશે, બરાબર? Because એક માર્ક ઓછો થશે તો તમારે પચીસ કેન્ડિડેટની પછાડ ધકેલ થઈ જવું પડશે, તેમજ તમારે જે યોગ્ય અને કિંમતી સમય છે જે તમે ફાળવી રહ્યા છો તે નિષ્ફળ નીવડશે અને એવું થવા દેવાનું નથી. હું આ આટલા માટે કહી રહ્યો છું કે મારો પર્સનલ એક્સપિરિયન્સ છે, હું એ પણ પ્રિપેરેશન કરી છે, પાંચથી છ એક્ઝામ પાસ કરી છે અને ત્યારે ને ત્યારે જ હું તમારી સામે ઊભો છું અને તમને કહી રહ્યો છું, બરાબર? તો આની અંદર આપણે શું કરીશું કે જે ઓલ્ડ પેપર છે, જે પ્રીવિયસ યરના જે ક્વેશ્ચન્સ છે, તો એનું ઇમ્પોર્ટન્સ શું છે આપણી એક્ઝામ માટે, તો એ પહેલાં આપણે જાણી લઈએ. તો હું એ ઘણી બધી એક્ઝામ જીપીએસસી, જી ટ્રિપલ એસ બી એક્ઝામનું એનાલિસિસ કર્યું, તો એની અંદર મને એવું જોવા મળેલ છે કે ત્રીસ, ચાલીસ, પચાસ ટકા જેટલું રિપીટેડ ક્વેશ્ચન પૂછાય છે, બરાબર? તો તમે પણ જોશો તો તમને આઈડિયા આવશે.
હવે આપણી પાસે સમય ઓછો છે, તેમજ બધા સબ્જેક્ટ વાંચવાના છે, તો એવું તો થવાનું જ નથી કે બધા જ સબ્જેક્ટ આપણે સમ એકદમ કન્સેપ્ચ્યુઅલી સમજી જઈશું. કોઈક ને કોઈક ટોપિક એવા હશે જેમાં આપણે ગોખવું પડશે, બરાબર? તો હું તમને એક એવો રસ્તો આપીશ, એવા મટીરિયલ આપીશ કે જેની તમારે હમણાંથી લઈને પરીક્ષા આવે ત્યાં સુધીને રીડિંગ, રીડિંગ, રીડિંગ જ કરવાનું છે, વારંવાર વાંચવાનું છે, બરાબર? એનો ફાયદો તમને જરૂરથી એક્ઝામમાં થશે અને ત્યારે તમે મને કહેશો કે ના, બરાબર છે. તો આની અંદર હું તમને પ્રીવિયસ યરના પેપર, જે ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ અને મિકેનિકલ એન્જિનિયરિંગ, આપણે પ્રીવિયસ યરનું જે પેપર થયું હતું બે હજાર અઢારમાં, તેનું સોલ્યુશન પણ મૂકેલું છે. તમે એમાં જોયું હશે કે ઇલેક્ટ્રિકલ અને મિકેનિકલનો પોર્શન વધારે પૂછાયો છે. તો આપણે પણ પ્રીવિયસ યરના ten most top important paper, જે મને એવું લાગે છે કે આ પેપર તો કરી જ જવા જોઈએ, બરાબર, તેના ટોપ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પેપરનું એક મસ્ત મટીરિયલ તૈયાર કરેલું છે. અને હું એ પોતે ઘણા સમયથી આ પ્રિપેર કરી રહ્યો હતો પેપર તમારા માટે, અને ફાઇનલ આન્સર કી જે આવે છે તેના સાથે વેરીફાઈ કરીને, એટલે તમારે બધા જે પેપર છે કોઈ જગ્યાએ શોધવાના સમય બગાડવાનો નથી, તમને એક જ જગ્યાએ બધું મળી રહેશે. અને મેં પોતે વેરીફાઈ કરેલા છે અને જે ઇમ્પોર્ટન્ટ પેપર છે તે જ મૂકેલા છે, ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ અને મિકેનિકલ એન્જિનિયરિંગ બંનેમાં. અને ટુ થાઉઝન્ડ પંદરસોથી બે હજાર જેટલા એમસીક્યુ કવર કરવાનો પ્રયત્ન કરેલો છે કે જેથી તમે એ વાંચી શકો વ્યવસ્થિત રીતે અને તમારે શોધવામાં તેમજ વેરીફાઈ કરવામાં સમય બગાડવાનો નથી, બરાબર? તો આ જે મટીરિયલ છે હું ઘણા સમયથી પ્રિપેર કરી રહ્યો હતો. હવે જેવું તમે આમ વાંચશો તો તમને આઈડિયા પણ આવશે કે કયા પ્રકારના ક્વેશ્ચન્સ પૂછાય છે. આની અંદર એક વસ્તુ છે કે જે ન્યુમેરિકલ પૂછાયા છે, જે એક્ઝામ્પલ પૂછાયા છે તે હાલ પૂરતી હમણાં તમારે કરવાના નથી, પણ જે વન લાઇનર જે સ્ટેટમેન્ટવાળા ક્વેશ્ચન્સ છે ઇઝીલી સ્ટ્રેટ ફોરવર્ડ તે બરાબર યાદ રાખી લેવાના છે. જેમ કે તમે ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગના સ્ટુડન્ટ છો તો ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગના સબ્જેક્ટનું તમને નોલેજ હશે એટલે તમે એ સમજી શકશો, પણ એવું જરૂરી નથી કે તમને મિકેનિકલના, બીએસસી ફિઝિક્સના કે ઇલેક્ટ્રોનિક્સના ક્વેશ્ચન સમજ પડી જાય. તો તમારે એ પેપરને વારંવાર રીડ કરવાના છે જે હું તમને પ્રોવાઈડ કરીશ. આની અંદર હું એક ઘણો સમય આપેલો છે, એકદમ સમજીને સારી રીતે બનાવેલા છે કે જેથી તમે એને વ્યવસ્થિત રીતે ઉપયોગમાં લઈ શકો, બરાબર? હવે આ મટીરિયલ જે છે તે હું તમને કઈ રીતના પ્રોવાઈડ કરીશ એની વાત કરીએ. એ પહેલાં હું તમને વાત કરીશ કે special hundred students group, Telegram group પણ હોઈ શકે કે વોટ્સઅપ ગ્રુપ પણ હોઈ શકે. હવે જે પહેલાં સો સ્ટુડન્ટ, હવે આપણે આપણને ખ્યાલ છે કે ઘણા બધા કેન્ડિડેટ્સે ફોર્મ ભરેલું છે, તો આની અંદર આપણે કોમ્પિટિશન તો વધવાની જ છે. તો એને અનુસંધાનમાં લઈને હું એક સો સ્ટુડન્ટ્સનું ગ્રુપ બનાવવાનો છું કે જેની અંદર પર્સનલી ગાઈડ કરીશ. હવે કયા સો સ્ટુડન્ટ્સ હશે? આની અંદર જે પેપરનું મટીરિયલ મેં રેડી કર્યું છે અને મારી મહેનત એની અંદર લગાડેલી છે અને તમારી કોમ્પિટિશન ઓછી રહે એના માટે એના હું એ નોમિનલ ચાર્જ રાખેલો છે જે તમે એકદમ ઇઝીલી પે કરી શકશો.
કોઈ મોટી અમાઉન્ટ નથી, તમારે એકદમ ઇઝીલી તમે પે કરી શકશો એટલું નોમિનલ ચાર્જ રાખેલો છે. હવે નોમિનલ ચાર્જ કઈ રીતના તમારે પે કરવાનો છે તે હું તમને વાત કરી દઉં. તો જે એક વોટ્સઅપ નંબર છે six three five four nine double nine zero nine one, હું ફરીથી રિપીટ કરું છું six three five four nine double nine zero nine one, આ વોટ્સઅપ નંબર છે. અને આ જ વોટ્સઅપ નંબરની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં મૂકી છે, ત્યાં જઈને તમારે હાઈ કરવાનું છે. હાઈ કર્યા પછી તમને એક ક્યુઆર કોડ આપવામાં આવશે જેમાં તમારે નોમિનલ ચાર્જ પે કરવાનો છે. અને જેવું તમે પે કરશો એટલે હું રાત્રે દસથી અગિયારના ગાળામાં, દિવસ દરમિયાન કે બીજા કોઈ સમયમાં નહીં, રાત્રે દસથી અગિયારના ગાળામાં હું તમને પીડીએફ પ્રોવાઈડ કરી દઈશ. યાદ રહે, એ પીડીએફ પાસવર્ડ પ્રોટેક્ટેડ હશે, તમારે કોઈને પણ શેર કરવાની નથી. હવે ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે જે વિદ્યાર્થી આ પીડીએફ બાય કરે છે તેને હું આ સ્પેશિયલ હંડ્રેડ સ્ટુડન્ટ્સના ગ્રુપમાં એડ કરીશ, કે જેની અંદર હું રોજે રોજનું બને ત્યાં સુધી રોજે રોજનું તમને અપડેટ જણાવીશ, મટીરિયલ પ્રોવાઈડ કરીશ, જેટલું મારાથી બનશે તેટલું. એવું નથી કે હું બધું જ આપી દેવાનો છું, પણ જેટલું મારાથી બનશે એટલું હું ટ્રાય કરીશ કે તમારા સુધી પહોંચે. તેમજ હું તમને પર્સનલી ગાઈડ કરીશ કે તમે આ દિશામાં વાંચો, આ મટીરિયલ વાંચો, પાર્ટ એમાં જે મેથ્સ રિઝનિંગ છે તેમાં આ મટીરિયલ વાંચો, બંધારણ કરંટ અફેરનું પણ પ્રયત્ન કરીશ કે તમારા સુધી પહોંચતું રહે, બરાબર છે. તો હું સ્પેશિયલ હંડ્રેડ હંડ્રેડ સ્ટુડન્ટ્સનું એક ગ્રુપ બનાવવાનું છું. તો જે પણ વિદ્યાર્થીઓ સિરિયસલી આ તૈયારી કરી રહ્યા છે અને જો તમને એવું લાગે છે કે મારે આમાં સિલેક્ટ થવું જ છે, તો આ જરૂરથી બાય કરો અને જરૂરથી ગ્રુપમાં જોઈન થાઓ, કે જેથી તમે તમારા જે તમારો લક્ષ્ય જે નક્કી કરેલું છે તેના સુધી તમે પહોંચી શકો. આશા રાખું કે તમને બધી જ માહિતી મળી ગઈ હોય. છતાં પણ જો તમને હજુ પણ કંઈક ડાઉટ છે કે ના મારે આના વિશે વધારે પૂછવું છે, તો મારો જે નંબર છે, બરાબર, તેના પર તમે મને ફોન કરીને પૂછી શકો. આ મારો નંબર છે, તેના પર ફોન કરીને પૂછી શકો છો. હું તમને કહીશ કે આમાં શું કરવાના છે, બરાબર છે. પરંતુ જ્યાં સુધી તમે પેમેન્ટ જે કરો છો તેનો સ્ક્રીનશોટ મને મોકલશો નહીં, હું વેરીફાઈ કરી લઈશ, ત્યાર પછી જ તમને પીડીએફ આપવામાં આવશે. અને જો કોઈ વિદ્યાર્થી આ પીડીએફ જે છે તે શેર કરશે તો હું એમને ગ્રુપમાંથી રિમૂવ કરી દઈશ. આટલું પણ ધ્યાન રાખવાનું છે, કારણ કે આપણે એક્યુરેસી મેન્ટેન કરવાની છે તેમજ કોમ્પિટિશન ઓછી રહે એવો પ્રયત્ન કરવાનો છે. ઓકે, તો આશા રાખું કે બધી જ માહિતી મળી ગઈ હોય અને તમે સારી રીતે તૈયારી કરો એના માટે અમારા સાથે જોડાયેલા રહો. ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરી દેજો. Thank you very much.